એલા ભાઈ, તું અત્યારમાં ચાલુ થઈ ગયો? હજી તો અંધારું નથી થયું.
પીવામાં ભાઈ આપણે રાત દિવસ કાંઈ લાગે વાગે નહીં, અને હજી આપણને કાંઈ ચડી નથી ગઈ.
એ તો બધું ઠીક, પણ તું દારૂ આટલો બધો શું કામ પીવેસ અને દારૂ પીવાથી શું થાય?
જો ભાઈ, પેલી વાત તો ઈ કે પીએગે નહીં તો જીએગે કેસે, અને આ દારૂ પીવાથી આપણે ગઈઢા નો થાય.
હા, તો એવું હે એમને કે આ દારૂ પીવાથી આપણે ગઈઢા નો થાય.
હા ભાઈ, ગઈઢા નો થાય, જુવાનીમાં ને જુવાનીમાં મરી જાય. તારે પીવું હે તો હજી તારા પૂરતું પડ્યું હે.
ના ભાઈ, તું જ પી, હજી મારા છોકરા નાના હે અને મોટા થાય ત્યારે મારા છોકરાઓ પરણાવવાના હે.
ઈ મારે ક્યાં ઉપાધિ હે, મારા હજી લગ્ન નથી થયા, છોકરા ક્યાંથી ને હોય?
આવી રીતે પી પીને જ પતી જવાના હે.